નમસ્કાર, હું Puran Gondaliya, Pgondaliya.comમાં આપનું સ્વાગત છે. MS Office Powerpoint ભાગ 13. ભાગ 13માં આજે શીખીશું Powerpoint પ્રેઝન્ટેશન છે એમને ઇમેજ, PDF તેમજ ઓનલી શો ફોર્મેટમાં સેવ કરવું. મિત્રો, આપણું આ પ્રેઝન્ટેશન છે એમને જો આપ ઇમેજ બનાવવા માંગતા હોય, મતલબ કે ચિત્ર, તો તમામ સ્લાઇડને આપ ઇમેજ સ્વરૂપે પણ સેવ કરી શકો છો. એમના માટે અહીંયા ડાબી બાજુ સૌથી ઉપર જે ઓફિસ બટન છે એમના ઉપર ક્લિક કરો. ત્યારબાદ આપણને ઓપ્શન મળશે, એમાંથી આપ સેવ એઝ ઉપર ક્લિક કરો એટલે આ રીતે ફાઇલનું નામ દેખાશે. ફાઇલનું નામ આપ ચાહો તો બદલી શકો છો. ત્યારબાદ નીચે જે ઓપ્શન છે સેવ એઝ ટાઈપ, ત્યાં ક્લિક કરી આપે પસંદ કરવાનું છે જેપીજી ફાઇલ. અહીંયા આ ઓપ્શન છે, એમના ઉપર ક્લિક કરો અને આપ આ જે ઇમેજ છે એ જે ડ્રાઈવ કે ફોલ્ડરમાં સેવ કરવા માંગતા હોય તે અહીંથી સિલેક્ટ કરો. જેમ કે ડેસ્કટોપ ઉપર હું આ ઇમેજ સેવ કરવા માંગુ છું તો ડેસ્કટોપ સિલેક્ટ કરીશ, ત્યારબાદ સેવ. તો હવે આપણને પૂછવામાં આવશે કે આ પ્રેઝન્ટેશનમાંથી આપ એવરી સ્લાઇડ એટલે કે દરેક સ્લાઇડની ઇમેજ બનાવવા માંગો છો કે કરંટ સ્લાઇડ, મતલબ કે જે આપની સામે અત્યારે જે દેખાય છે એ એક જ સ્લાઇડ. તો અહીંયા આપણે એવરી સ્લાઇડ વિકલ્પ પસંદ કરીએ છીએ. હવે આ સ્લાઇડમાંથી ઇમેજની પ્રોસેસ થાય છે. હવે આ ઓકે ઉપર આપવાથી આ સ્લાઇડની ઇમેજ છે એ સેવ થઈ ગઈ છે. જોવા માટે હું આ ફાઇલને મિનિમાઇઝ કરું છું. અહીંયા આપ જોઈ શકો છો ડેસ્કટોપ ઉપર Puran Gondaliya નામની આ જે ફાઇલ છે એ સેવ થઈ ગઈ છે. આ ફોલ્ડરને ઓપન કરીશ, ડબલ ક્લિક કરું છું. આપ જોઈ શકો છો અહીંયા જે સ્લાઇડ છે એ ઇમેજ ફોર્મેટમાં છે. એવું આપ પોઇન્ટર લઈ જશો એટલે આપ જોઈ શકશો જેપીજી ફાઇલ છે એમની સાઇઝ પણ આપ જોઈ શકશો. ડબલ ક્લિક કરતાની સાથે ઇમેજ છે એ દેખાશે. આ રીતે આપ બદલાવી પણ શકશો. દરેક સ્લાઇડ છે એ ઇમેજમાં કન્વર્ટ થઈ ગઈ છે. આ જ રીતે આપ આપનું જે પ્રેઝન્ટેશન છે એમને પીડીએફ ફાઇલમાં પણ કન્વર્ટ કરી શકો છો. એમાં માટે MS Office button છે ત્યાં ક્લિક કરો. ત્યારબાદ સેવ એઝ ઓપ્શન છે ત્યાં એમની ઉપર પોઇન્ટર લઈ જતા બાજુમાં જે ઓપ્શન મળે છે એમાંથી આપ ચૂઝ કરો પીડીએફ, અહીંયા છે એમના ઉપર ક્લિક કરો. હવે આ ફાઇલ જ્યાં સેવ કરવા માંગતા હોય એ ઓપ્શન અહીંથી ડ્રાઈવ કે ફોલ્ડર સિલેક્ટ કરો. જેમ કે ડેસ્કટોપ ઉપર આપણે સેવ કરીએ છીએ. ત્યારબાદ પબ્લિશ અહીંયા નીચે, એટલે આ પ્રોસેસ થશે. પીડીએફ ફાઇલ બની ગઈ છે, અહીંયા આપ જોઈ પણ શકો છો. અને પ્રેઝન્ટેશનની જેમ જ આપ નેક્સ્ટ જેવી આપ આપણા કીબોર્ડ પર સ્પેસ બાર, એન્ટર કે એરો કી દબાવશો એટલે આ પ્રેઝન્ટેશન છે એક પછી એક સ્લાઇડ પેજની જેમ જ દેખાશે. ક્લોઝ ઉપર ક્લિક કરી અને બંધ કરું છું. ત્રીજી વાત કરીએ, ત્રીજું ફોર્મેટ ઓનલી શો. જેમ કે આપ ઈચ્છતા હોય કે આ પ્રેઝન્ટેશન અન્ય કોઈ વ્યક્તિ માત્ર જોઈ શકે, ન કે એની અંદર કોઈ પણ પ્રકારનું એડિટિંગ એટલે કે કોઈ લખાણ ડિલીટ કરી શકે અથવા તો સુધારી શકે એવું ન કરી શકે, પરંતુ ઓનલી ફોર જોઈ શકે. તો એમના માટે અહીં ઓપ્શન છે, એમએસ ઓફિસ બટન ઉપર જાઓ, ત્યાં ક્લિક કરી સેવ એઝમાં આપણને જે ઓપ્શન મળે છે એમાં બીજો ઓપ્શન પસંદ કરો, Powerpoint શો, ક્લિક કરો. હવે અત્યારે હું અહીં ડેસ્કટોપ ઓપ્શન સિલેક્ટ કરું છું, ત્યારબાદ સેવ. આ રીતે આ ફાઇલ સેવ થઈ ગઈ છે. જોવા માટે આ ફાઇલને મિનિમાઇઝ કરું છું અને આપ જોઈ શકો છો અહીંયા આ જે ફાઇલ છે એ બની ગઈ છે. જેવું આપ ડબલ ક્લિક કરશો સીધું ડિસ્પ્લે થશે અને નેક્સ્ટ આ રીતે આપવાથી સ્લાઇડ શો પણ થઈ શકે છે. જેવું આપ બંધ કરશો, એસ્કેપ કી પ્રેસ કરશો એટલે સીધા બહાર નીકળી જશો. એડિટિંગનું ઓપ્શન જ આપણને દેખાશે નહીં. એટલે કોઈ પણ વ્યક્તિ આ સ્લાઇડ શોમાં કોઈ પણ પ્રકારનું ફોર્મેટિંગ કે ફેરફાર કરી શકશે નહીં.